શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગમાં.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે. કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે. સામે નજરે જોયું ત્યાં તો હાથમાં ત્રિશૂળ દેખાય છે. સામે નજરે જોયું ત્યાં તો હાથમાં ત્રિશૂળ દેખાય છે. ત્રિશૂળ વાળા કોણ એ તો શંકર ભગવાન છે. ત્રિશૂળ વાળા
કોણ એ તો શંકર ભગવાન છે.
ત્યારે મને ખબર પડી આજે સોમવાર છે.
ત્યારે મને ખબર પડી આજે સોમવાર છે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
સામે નજરે જોયું હાથમાં મોદક દેખાય છે.
સામે નજરે જોયું હાથમાં મોદક દેખાય છે.
મોદક વાળા કોણ એ તો ગણપતિ દેવ છે.
મોદક વાળા કોણ એ તો ગણપતિ દેવ છે.
ત્યારે મને ખબર પડી આજે મંગળવાર છે.
ત્યારે મને ખબર પડી આજે મંગળવાર છે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
સામે નજરે જોયું હાથમાં મોરલી દેખાય છે.
સામે નજરે જોયું હાથમાં મોરલી દેખાય છે.
મોરલી વાળા કોણ એ તો કૃષ્ણ ભગવાન છે.
મોરલી વાળા કોણ એ તો કૃષ્ણ ભગવાન છે.
ત્યારે મને ખબર પડી આજે બુધવાર છે.
ત્યારે મને ખબર પડી આજે બુધવાર છે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
સામે નજરે જોયું પીળા વાઘા રે દેખાય છે.
સામે નજરે જોયું પીળા વાઘા દેખાય છે.
વાઘાવાળા કોણ એ તો સાઈ બાબા છે.
વાઘાવાળા કોણ એ તો સાઈ બાબા છે.
ત્યારે મને ખબર પડી આજે ગુરુવાર છે.
ત્યારે મને ખબર પડી આજે ગુરુવાર છે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
સામે નજરે જોયું હાથમાં ધનુષ દેખાય છે.
સામે નજરે જોયું હાથમાં ધનુષ દેખાય છે.
ધનુષ વાળા કોણ એ તો રામચંદ્ર ભગવાન છે.
ધનુષ વાળા કોણ એ તો રામચંદ્ર ભગવાન છે.
ત્યારે મને ખબર પડી આજે શુક્રવાર છે.
ત્યારે મને ખબર પડી આજે શુક્રવાર છે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે.
કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી રે.
સામે નજરે જોયું હાથમાં ગદા દેખાય છે. સામે નજરે જોયું હાથમાં ગદા દેખાય છે. ગદાવાળા કોણ એતો હનુમાન દાદા છે. ગદાવાળા કોણ એતો હનુમાન દાદા છે. ત્યારે મને ખબર પડી આજે શનિવાર છે. ત્યારે મને ખબર પડી આજે શનિવાર છે. કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે. કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે બેઠી રે. સામે નજરે જોયું હાથમાં ઘોડા દેખાય છે. સામે નજરે જોયું હાથમાં દેખાય છે.
ઘોડા
ઘોડાવાળા કોણ એતો સૂર્ય ભગવાન છે. ઘોડાવાળા કોણ એતો સૂર્ય ભગવાન છે. ત્યારે મને ખબર પડી આજે રવિવાર છે. ત્યારે મને ખબર પડી આજે રવિવાર છે. કામ કાજ કરીને હું
ફળિયા વચ્ચે બેઠી રે.
કામ કાજ કરીને હું ફળિયા વચ્ચે
બેઠી રે.
જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ.